ગોપાલગ્રામમાં દીપડાના હુમલામાં મૃતક બાળકના પિતાને દસ લાખ રૂપિયાનો ચેક અર્પણ કરાયો. ધારીના ગોપાલ ગ્રામે દીપડાના હુમલામાં માનવ મૃત્યુમાં સહાય આપવામાં આવી હતી. પાંચેક દિવસ પહેલા દીપડાના હુમલામાં પાંચ વર્ષના બાળકનું કરુણ મોત નીપજ્યું હતું. ખેત મજૂર સાહિલ કટારા નામના બાળકનું દીપડાના હુમલામાં મોત થયેલ હતું. આ અંગે dhari વન વિભાગ દ્વારા ધારાસભ્ય જેવી કાકડિયાના વરદ હસ્તે રૂપિયા દસ લાખનો ચેક અર્પણ કરાયો હતો. મૃત બાળકના પિતાને રૂપિયા દસ લાખનો ચેક અર્પણ કરાયો હતો. વન્યપ્રાણી હુમલામાં બાળકના મોતની ઘટનામાં ટૂંકા દિવસોમાં સહાય ચૂકવાઈ હતી.
ગોપાલગ્રામ મુકામે ચાર દિવસ પહેલાં સાહિલ કટારા નામના બાળક ઉપર દીપડાએ હુમલો કરતા બાળકનું મૃત્યુ થયું હતું અને આ મૃત્યુ ખૂબ જ દુઃખદ ઘટના છે. આ દુઃખદ ઘટનામાં એના પરિવારને મદદ કરવા માટે ગુજરાત સરકારના વન વિભાગ તરફથી દસ લાખનો ચેક અર્પણ કરવા માટે અમે આજે ફોરેસ્ટ વિભાગમાંથી જે જ્યોતિબેન વાઝા ડી આરએફઓ અને અમારા વાઇલ્ડ લાઈફ મેમ્બર મહાવીર બાપુ અને ગામના સરપંચશ્રી અને ગામના આગેવાનો સાથે મળી અને એને મદદરૂપ થાય એના માટે દસ લાખનો ચેક આજે સરકારશ્રી તરફથી જે કટારા પરિવારને આજે આપવામાં આવે છે. ખૂબ જ દુઃખદ ઘટના છે. એના જે આત્માને ભગવાન ખૂબ શાંતિ આપે એવી પ્રાર્થના સાથે આજે ચેક અર્પણ કરીએ.